એક્ટર પંકજ ત્રિપાઠીના જીજાજી રાકેશ તિવારીનું રોડ અકસ્માતમાં નિધન થયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે બહેન શ્વેતા તિવારી પણ ગતરોજ શનિવારે સાંજે લગભગ 4 વાગે ધનબાદ જિલ્લાના નિરસા ચેકપોસ્ટ પાસે નેશનલ હાઈવે 2 પર થયેલા આ માર્ગ અકસ્માતમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. પંકજના બનેવી રાજેશ તિવારી ચિત્તરંજન રેલવે ફેક્ટરીમાં કામ કરતા. તેઓ ગત શનિવાર સાંજે પત્ની સવિતા તિવારી સાથે કારમાં ગોપાલગંજથી ચિત્તરંજન જઈ રહ્યા હતા. ત્યારે નિરસા ચોક પર પહોંચતા જ એક ઓટોને બચાવવાના પ્રયાસમાં તેમણે પોતાની કાર પરનો કાબુ ગુમાવતા કાર 3 ફૂટ ઊંચા ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં રાજેશને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી. માહિતી મળ્યા પછી નિરસા પોલીસ સ્ટેશનની પોલીસ સ્થાનિક લોકોની મદદે પહોંચી હતી અને બંનેને સારવાર માટે ધનબાદ એસએનએમએમસીએચ મોકલ્યા, જ્યાં સારવાર દરમિયાન રાકેશનું મોત થયું હતું. પંકજ ત્રિપાઠીના બહેનની હાલ ધનબાદની એસએનએમએમસી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. તેમના પગમાં ફ્રેક્ચર થયું છે. તો આ ઘટનાના સમાચાર મળતા જ પંકજ ત્રિપાઠી મુંબઈથી કોલકાતા એરપોર્ટ પહોંચ્યા અને ત્યાંથી ધનબાદ જવા રવાના થઈ ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.